તેર એપ્રિલ બે હજાર પચીસનું રાશિ ભવિષ્ય. મેષ, આપના કામમાં વ્યસ્ત રહીને દિવસ પસાર કરી શકો, પરંતુ મહત્વના નિર્ણય લેવામાં આપે ઉતાવળ કરવી નહીં. વૃષભ, આપના કામમાં હરીફ વર્ગ, ઈર્ષ્યા કરનાર વર્ગ મુશ્કેલી ઊભી કરે. નોકર ચાકર વર્ગની તકલીફના લીધે કામમાં વિલંબ જણાય. મિથુન, આપે વાણીની સંયમતા રાખીને શાંતિથી દિવસ પસાર કરી લેવો. સંતાનના પ્રશ્ને આપને ચિંતા ઉચાટ જણાય. કર્ક, આપે આવેશ ઉશ્કેરાટમાં આવ્યા વગર પોતાના કાર્યમાં ધ્યાન આપવું. જમીન, મકાન, વાહનના કામમાં તકલીફ રહે. સિંહ, સંયુક્ત ધંધામાં ભાઈભાંડુ સાથે વાદ વિવાદ, ગેરસમજ, મનદુ ખથી સંભાળવું પડે. યાત્રા પ્રવાસમાં ધ્યાન રાખવું. કન્યા, સામાજિક વ્યવહારિક કામકાજમાં આપે કોઈના દોરવાયા દોરવાઈ જવું નહીં. નાણાકીય કામમાં સાવધાની રાખવી પડે. તુલા, માનસિક પરિતાપ, વ્યગ્રતા જણાય. વિચારોની અસમંજસતા, દ્વિધાના લીધે કામકાજમાં વિલંબ રહે. ઉચાટ ઉદ્વેગ અનુભવો. વૃશ્ચિક, આપે નાણાકીય લેવડ દેવડની બાબતમાં સાવધાની રાખવી. સાસરી પક્ષે, મોસાળ પક્ષે ચિંતાનું આવરણ આવી જાય. ધન, સિઝનલ ધંધામાં આપે માલનો ભરાવો કરવો નહીં. પુત્ર પૌત્રાદિકના પ્રશ્ને ચિંતા ઉચાટનું વાતાવરણ રહે. મકર, જમીન, મકાન, વાહનના કામમાં આપે ઉતાવળ કરવી નહીં. નોકરી ધંધામાં મહત્વના નિર્ણય લેવામાં ધ્યાન રાખવું. કુંભ, દેશ પરદેશના કામમાં, આયાત નિકાસના કામમાં પ્રતિકૂળતા જણાય. મિલન મુલાકાત મુલતવી રાખવા ચિંતા રહે. મીન, તબિયતની અસ્વસ્થતાને લીધે કામ કરવાની ઈચ્છા થાય નહીં. કામકાજમાં પ્રતિકૂળતા જણાય. આંખોમાં દર્દ પીડા રહે. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.